નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, દેવઉઠી એકાદશી નજીકમાં અને આ દિવસનું આપણી સંસ્કૃતિમાં વિશેષ મહત્વ છે. દેવઉઠી એકાદશી એ બધી જ એકાદશીમાં સૌથી શ્રેષ્ઠ છે અને આ દિવસે જો શ્રદ્ધાપૂર્વક કોઈ કાર્ય કરવામાં આવે તો જરૂરથી તેનું સારું ફળ મળે. આ દિવસે તુલસી પૂજાનું વિશેષ મહત્વ છે. આજે અમે તમને એક એવો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જે કરવાથી આખું વર્ષ તમારી ઉપર શ્રી લક્ષ્મી નારાયણ દેવની કૃપા હંમેશા વરસતી રહે અને આખું વર્ષ ઘરમાં પૈસાની તંગી નહીં આવે. અને દેવઉઠી એકાદશીના દિવસે તુલસીના છોડમાં આ ગુપ્ત વસ્તુ બાંધી દેજો, જેનાથી તમારી દરેક મનોકામના પૂરી થશે. તમારા જીવનમાં બધા જ દોષોમાંથી મુક્તિ મળશે. માતા લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી આખા વર્ષ દરમિયાન ધન વરસતું રહે અને મિત્રો, એટલું ધન આવશે કે સંભાળવું પણ મુશ્કેલ બની જશે. તમે બધા મિત્રો જાણો છો કે દેવઉઠી એકાદશી બધી જ ચોવીસ એકાદશીઓમાં સૌથી શ્રેષ્ઠ મનાય છે. આ તહેવાર ખૂબ જ શુભ અને ચમત્કારી ગણવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલા કોઈ પણ ઉપાય કે કાર્યમાં ખાસ લાભ મળે છે. જ્યારે મિત્રો પણ આ એકાદશી આવે છે ત્યારે ખૂબ જ ફળદાયી અને ચમત્કારી હોય છે. સ્વયં માતા લક્ષ્મી આ દિવસે પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળે છે અને ભક્તોના ઘરે જરૂર જાય છે. જો તમને આ વિડીયો સારો લાગે તો મિત્રો આ વિડીયોને લાઈક તથા શેર જરૂરથી કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય ભગવાન વિષ્ણુ તમે અવશ્ય જ લખજો. અને મિત્રો, કમેન્ટમાં તમારી રાશિ પણ અમને જરૂરથી જણાવી દેજો, જેથી તમે એકાદશીના દિવસે તમારી રાશિ સાથે જોડાયેલા કોઈ પણ ખાસ ઉપાય હોય તો અમે તમને જરૂર જણાવી દેશું. અને સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ જ ભૂલતા નહીં. મિત્રો, હવે તુલસીનો મહા ઉપાય આપણે ચાલુ કરીએ તો તુલસી સાથે જોડાયેલા આ નાનકડો એવો ઉપાય શું છે? તમારે ફક્ત તુલસીના છોડવાળો આ ઉપાય કરવાનો છે. આ ઉપાય એટલો શક્તિશાળી છે કે જો તમે સાચા મુહૂર્ત અને સાચી વિધિથી આ પ્રાચીન કાલનો મહા ઉપાય તમે કરી લેશો તો મિત્રો માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારું જીવન મોટામાં મોટું દુઃખ પણ હંમેશા માટે દૂર થઈ જશે. તમારી કોઈ પણ મનોકામના પૂરી થશે. જેમ કે નોકરી મેળવવી, અટકેલો વેપાર તમે શરૂ કરવો જોઈએ, લાંબા સમયથી ચાલતી બીમારીઓથી મુક્તિ મળશે અને તમારા જીવનમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલી જશે. આ પછી તમને કોઈ જ પરેશાનીનો સામનો નહીં કરવો પડે. એટલા માટે આ દિવસે તમારે બધાએ આ ઉપાય જરૂરથી કરી લેવો જોઈએ. કદાચ તમે આખું વર્ષ આ ઉપાય ન કર્યો હોય, પણ જો તમે આ દેવઉઠી એકાદશીના દિવસે આ ઉપાય કરી લેશો તો તમને તેનું ફળ અવશ્ય જ મળશે, જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. તે માટે એકાદશીના દિવસે આ તુલસીનો નાનો એવો છોડવાળો ઉપાય એકવાર જરૂરથી કરી લેજો, જેથી તમારા હાથમાંથી આ સુંદર તક ન જતી રહે અને તમને આ ઉપાયનો લાભ મળી શકે. દેવઉઠી એકાદશીના દિવસે આ ઉપાય ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ હોય એવું જોવા મળ્યું છે કે ક્યારેક મોટા મોટા પૂજાપાઠ અને અનુષ્ઠાનોથી જે મનોકામના પૂરી નથી થતી તે આ દેવઉઠી એકાદશીના દિવસે એક નાનકડો એવો ઉપાય કરવાથી પૂરી થઈ જશે. ઘણા બધા લોકોએ આ ઉપાય કર્યો જ હશે અને તેમને પણ આ ઉપાયનું ફળ ચોક્કસપણે મળ્યું જ છે. જો તમે પણ આ ઉપાય કરવા માંગતા હોય તો મિત્રો, તે પહેલાં તેને તમારે સારી રીતે સમજી લેવો અને સાંભળી લેવો, પછી જ કરજો. તમને આ ઉપાયનું ફળ જરૂરથી મળી જશે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ભલે ગમે તે પ્રકારનું દુઃખ કે સમસ્યા ચાલતી હોય અને તેમને તેનું કારણ પણ ખબર ન હોય, જેમ કે પિતૃદોષ, મંગળ દોષ, તો પણ દૂર થઈ જશે. આ એક એવો ઉપાય છે કે જ્યારે પણ કોઈ વિશેષ દિવસે કરવામાં આવે છે ત્યારે તે દિવસનું ફળ તો મળે જ છે, પણ આ તુલસીના છોડવાળો નાનકડો એવો ઉપાય તે દિવસે કરવાથી તેનાથી પણ મોટું ફળ મળી શકે છે અને ફળ ખૂબ જ જલ્દી મળે છે. કારણ કે મિત્રો, તમે આ ઉપાય ખૂબ જ મોટા અને વિશેષ દિવસે કરી રહ્યા છો. તો મિત્રો, ચાલો હવે આપણે આ ઉપાય વિશે આગળ વાત કરી લઈએ, પણ તે પહેલાં તમારે એ જાણવું જરૂરી છે કે આ ઉપાય કયા સમયે કરવો, કોણે કરવો અને કેવી રીતે કરવાનો છે. તો ચાલો મિત્રો, અમે તમને વિડીયોમાં એક પછી એક આ બધી જ માહિતી જણાવી દઈએ અને ઉપાય કોણે કરવો સૌથી પહેલાં તે પણ જાણી લઈએ. આ તુલસીના છોડવાળો ઉપાય આખરે કોણે કરવો જોઈએ? જો ઘરમાં જે મોટી માતા કે બહેન હોય તેમાંથી કોઈ પણ એક વ્યક્તિ આ ઉપાય જરૂરથી કરી શકે છે. જો તમે ઈચ્છો તો ઘરના બધા જ સભ્યો પણ આ ઉપાયને કરી શકે છે. જો કોઈ પણ વ્યક્તિ ખુદની કોઈ મનોકામના કે દુઃખ હોય અને તે પોતાના માટે જ આ ઉપાય કરવા માંગતી હોય તો મિત્રો, તે પોતે પણ આ ઉપાય જાતે કરી શકે છે. જો કોઈ વ્યક્તિ પૂરા ઘર પરિવારની સુખ શાંતિ માટે આ ઉપાય કરવા માંગતા હોય તો તે પણ કરી શકે. જો માતાઓ બહેનો ઘરમાં હાજર ન હોય કે કોઈ કારણોસર ઉપાય ન કરી શકે તો ઘરના કોઈ પણ મોટા સભ્ય પુરુષ પણ આ તુલસીનો ઉપાય કરી શકે છે, તેમાં કોઈ જ વાંધો નથી. ઉપાય ક્યાં કરવો જોઈએ? હવે આ તુલસીવાળો ઉપાય આપણે ક્યાં કરવો? તો મિત્રો, આ ઉપાય મંદિરમાં જ કરવાનો રહેશે.
ઘણા લોકો પૂછે છે કે ઘરે કરીએ કે મંદિરમાં? તો મિત્રો, આ ઉપાય ઘરમાં નથી કરવાનો, તમારે મંદિરમાં કરવાનો છે તો સારું ફળ મળશે. ઉપાય કયા સમયે કરવો? તો આ ઉપાય કયા સમયે કરવાનો છે મિત્રો? સવારે કે સાંજે? તમે આ ઉપાય સવારના સમયે પણ કરી શકો છો અને સાંજના સમયે પ્રદોષ કાળમાં પણ કરી શકો. જો મિત્રો તમે પૂછો કે સૌથી ઉત્તમ કયો સમય રહેશે, તો અમે કહીશું કે મિત્રો, સાંજના સમયે ઉપાય કરવો વધારે સારું રહેશે, કારણ કે દેવઉઠી એકાદશીના વર્ષના મોટા દિવસોમાંની એક છે અને આ દિવસે પ્રદોષકાલનું ખૂબ જ વધારે મહત્વ હોય. જો કે સવારના સમયે કરશો તો પણ સારું જ ગણાશે, તેમાં કોઈ જ વાંધો નથી. દેવઉઠી એકાદશીના દિવસે તુલસીના છોડનું વિશેષ મહત્વ હોય છે અને મિત્રો, આ ઉપાય શત્રુઓ, દોષો અને બીમારીઓથી મુક્તિ અપાવવામાં ખૂબ જ સહાયક છે. ઉપાય કરવાનો સમય સવારે જેટલું વહેલું થઈ શકે તેટલું જલ્દી ઉપાય તમારે કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. જો કોઈ કારણોસર થોડું મોડું પણ થઈ જાય તો પણ સવારે દસથી અગિયાર વાગ્યા સુધીમાં તમારે આ ઉપાય કરી લેવો. ખાસ ધ્યાન રાખવું કે મિત્રો, બપોરે બાર વાગ્યાથી વધારે મોડું ન થાય. અને સાંજના સમયની વાત કરીએ તો પ્રદોષકાલના સાંજે છ વાગ્યાથી શરૂ થઈ જાય છે, એટલે કે સાંજે છ થી સાત વાગ્યાની વચ્ચેનો સમય પ્રદોષકાલનો હોઈ શકે છે. તમે આ ઉપાય સાંજે છ વાગ્યાથી લઈને રાતના આઠ વાગ્યાની વચ્ચે ગમે ત્યારે કરી શકો છો. દેવઉઠી એકાદશીના દિવસે કોશિશ કરજો કે આ સમયની અંદર જ ઉપાય તમે પૂરો કરી લ્યો. જો ન કરી શકો તો થોડું મોડું પણ ચાલી શકે. જો તમે ધનને લઈને ખૂબ જ પરેશાન રહો છો તો યાદ રાખો કે તુલસી એ માતા લક્ષ્મીજીનું જ સ્વરૂપ છે. જ્યારે તમે તુલસી સાથે જોડાયેલો ઉપાય કરો છો તો મિત્રો, ત્યારે તમારા ઘરમાં ધન સંપત્તિની ક્યારેય કમી નથી થતી. ધન સંપત્તિ એટલી વધે છે કે તમે તેને સંભાળી નથી શકતા. દેવઉઠી એકાદશીના દિવસે આ ઉપાય કરવાથી મા લક્ષ્મીની કૃપા તમારા ઘર પર હંમેશા વરસતી રહે. આ વખતે દેવઉઠી એકાદશી પર ખૂબ જ શુભ સંયોગ બની રહ્યો છે, તો માટે આ વખતે તમારે આ દિવસે આ તક ભૂલથી પણ તમારે ચૂકવાની નથી, કારણ કે આ દિવસે એક નહીં પરંતુ બે શુભ અને ઉત્તમ યોગ બની રહ્યા છે, સિદ્ધ યોગ અને સર્વાર્થ સિદ્ધ યોગ. જો તમે પણ આ શુભ સંયોગમાં ઉપાય કરી લેશો તો મિત્રો, સમજો કે તમારો ઉપાય તરત જ સફળ થશે અને દેવી દેવતાઓની કૃપા તમારા પર વરસશે, કારણ કે દેવઉઠી એકાદશીનો દિવસ શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને સમર્પિત કરવામાં આવ્યો છે.
તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને એવો ઉપાય જણાવીશું કે જેનાથી તમારી મનોકામના પૂરી થશે, તમારા ઘરમાં ધન સંપત્તિ વધે અને મા લક્ષ્મીની કૃપા વરસતી રહે. ઉપાય: નકારાત્મકતા દૂર કરવા હળદર અને ગંગાજળ. સૌથી પહેલા એવા ઉપાયની વાત કરી લઈએ જે દેવઉઠી એકાદશીના દિવસે કરવાથી તમારા ઘરમાં રહેલી તમામ નકારાત્મક ઉર્જા, ખરાબ શક્તિઓ અને નજરદોષ હંમેશા માટે દૂર થઈ જાય છે. આ ઉપાય ગંગાજળ સાથે જોડાયેલો છે. તો મિત્રો, તમારે શું કરવું? તે દિવસે સવારના સમયે સ્નાન કર્યા પછી સૌથી પહેલા તમારા આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. ત્યારબાદ જ્યારે પણ તમે સ્નાન કરવા માટે જાઓ ત્યારે સ્નાનના પાણીમાં એક ચપટી પીસેલી હળદર નાખીને સ્નાન કરો. જો તમે આ દિવસે હળદર નાખીને સ્નાન કરી લો છો તો મિત્રો, એવું સમજો કે રાતોરાત તમારું ભાગ્ય ચમકવા લાગે છે. ગંગાજળનો છંટકાવ નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. દેવ ઉઠી એકાદશીનો આ ઉત્તમ ઉપાય કરવાથી તમને તમારા ભાગ્યનો પૂરેપૂરો સાથ મળવા લાગે છે. તમારા જીવનમાંથી દુઃખ અને કષ્ટ ખૂબ જ જલ્દી દૂર થઈ જાય છે. હળદર તમારા ગુરુગ્રહને મજબૂત બનાવે છે, જેનાથી શ્રી હરિ વિષ્ણુ ખૂબ જ જલ્દી પ્રસન્ન થાય છે. આ પહેલો ઉપાય તમારા ઘરમાંથી બધી જ નકારાત્મકતા દૂર કરે, નજરદોષ હટાવે, ભાગ્યનો સાથ મળવાથી ધન સંપત્તિ વધી જશે. બે ધનવર્ષા અને અષ્ટલક્ષ્મીનો તુલસીમાં રાખવાની ગુપ્ત વસ્તુ. હવે વાત કરીએ આપણા બીજા ઉપાયની. તુલસીના છોડમાં એવી કઈ વસ્તુ રાખવી કે જેનાથી ઘરમાં ધનનો વરસાદ થાય, અષ્ટલક્ષ્મીનો વાસ થાય? યાદ રાખો કે જ્યાં શ્રી હરિ વિષ્ણુ હોય ત્યાં જ ધનની દેવી માતા લક્ષ્મી હોય. શ્રી હરિ વિષ્ણુ વિના મા લક્ષ્મી ક્યાંય જતા જ નથી. શ્રી હરિ વિષ્ણુને તુલસી મૈયા ખૂબ જ પ્રિય છે. તુલસી મૈયા સાથે જોડાયેલા કોઈ પણ ઉપાય કરવાથી શ્રી હરિ વિષ્ણુ તરત જ પ્રસન્ન થઈ જાય છે અને તમારા જીવનમાં કષ્ટો, દુઃખોને દૂર કરીને ઘરમાં સુખ અને ધનની વૃદ્ધિ કરે છે. હવે જે લોકો ખૂબ જ વધારે પરેશાન રહે કે ઘરમાં ધન આવતું નથી, પૈસા હાથમાંથી ટકતા નથી, નકામા ખર્ચ વધી ગયા છે, જીવનના ખર્ચા પૂરા નથી થતા, એક રૂપિયા માટે પરેશાન છે કે ઉધાર લેવા પડે છે, એટલે કે જેમને ધનને લઈને ખૂબ જ સમસ્યાઓ છે તેમને તો દેવ ઉઠી એકાદશી પર ખાસ કરીને આ તુલસીનો ઉપાય જરૂર કરી લેવો જોઈએ. કારણ કે મિત્રો, ધન સંપત્તિ વધારવા માટે આ ખૂબ જ લાભદાયક અને ચમત્કારી ઉપાય છે. ઉપાય બે, કલાવો અને હળદર. તમારે શું કરવું? તો મિત્રો, તમારે એક કલાવો એટલે કે મોલી દોરો લેવો અને થોડીક પીસેલી હળદર લેવાની છે. જો તમે આખી હળદર હોય તો પણ તમે પીસીને પાવડર બનાવી લેવો. હળદરનો ઘોળ બનાવી હળદરના પાવડરમાં તમારે થોડું એવું પાણી નાખીને ઘટ પેસ્ટ એટલે કે તમારે ઘોળ બનાવી લેવું અને કલાવાને હળદરમાં લપેટી દો. આ મોલી દોરાને એટલે કે કલાવાને આ હળદરના ઘટ ઘોળમાં સારી રીતે લપેટી અને તેના પર હળદર લગાવો અને તમારે ત્રણ ગાંઠો લગાવી. હવે આ હળદરવાળા કલાવામાં ત્રણ ગાંઠ લગાવી અને દરેક ગાંઠ લગાવતી વખતે તમારે આ મંત્ર બોલવાનો છે, જય માતા લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ. અથવા તો જો તમે મંત્ર બોલી શકો તો મિત્રો ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો ત્રણ વાર જાપ કરી ત્રણ ગાંઠો લગાવવાની છે. ઉપાય મિત્રો તમારે ક્યારે કરવો અને કલાવો ક્યાં બાંધવો? તો આ કલાવો એટલે કે હળદરવાળો દોરો તમારે તુલસીજીના છોડ ઉપર બાંધવાનો રહેશે. આ ઉપાય સવારના સમયે જ તમે કરી શકો, સાંજના સમયે આ ઉપાય નથી કરવાનો. ભલે ઉપાય તમે સવારે કરવાના હોય, પરંતુ સાંજના સમયે તુલસીજીના છોડ પાસે દીવો જરૂર કરવો. જ્યારે પણ તમે તુલસી મૈયા પાસે દીવો કરો છો અને હળદરવાળો દોરો બાંધો છો તો ધન સંપત્તિ ઘરમાં વધતી જાય છે. જો સાંજે જ ઉપાય કરવો હોય તો જો તમે દેવ ઉઠી એકાદશીની પૂજા પછી રાતના સમયે ઉપાય કરવા માંગતા હોય તો તેનો ખાસ સમય રાત્રે છ વાગ્યા પછી તમે આ ઉપાય રાતના બાર વાગ્યા સુધી કરી શકો છો, કારણ કે આ સમય સુધી દેવ ઉઠી એકાદશીની જાગૃત શક્તિઓનો વિશેષ ફળ મળી શકે છે. આ ઉપાય કરવાથી ધન સંબંધિત ઘણી બધી પરેશાનીઓ, સમસ્યાઓ તમારા જીવનમાંથી હંમેશા દૂર થઈ જાય છે. ભાગ્યના લખેલા દુઃખ અને કષ્ટ પણ દૂર થાય. હળદર તમારા ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે. કુંડળીમાં ગુરુ જ એવો ગ્રહ છે કે જે સૌથી વધારે પૈસા, સારું જીવન અને બધું જ સુખ આપે છે. હળદરનો ઉપાય કરવાથી ગુરુ ખૂબ જ મજબૂત બને છે. જ્યારે તમે આ હળદરવાળો કલાવો તુલસી મૈયાના છોડ પર બાંધીને શ્રી હરિ વિષ્ણુ અને મા તુલસીની પ્રાર્થના કરશો તો મિત્રો વિશ્વાસ રાખો કે શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મી તમારા જીવનના તમામ કષ્ટો દૂર કરવા જરૂર આવશે અને તમારા ઘરમાં ધનના ભંડાર ભરાઈ જશે. જ્યારે પણ તમે આ ઉપાય કરશો, હળદરવાળો કલાવો જ્યારે પણ તુલસી મૈયાના છોડમાં બાંધીને તમે મા તુલસીથી પ્રાર્થના કરી લેશો, શ્રી હરિ વિષ્ણુનું ધ્યાન કરી લેશો, તો તમારા જીવનના કષ્ટોને દૂર કરવા શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મી જરૂર આવશે. મિત્રો, તમારા ઘરમાં ધનના ભંડાર ભરાઈ જશે, ધન સંપત્તિ તમારા ઘરમાં વધતી જશે. પૂરા વિશ્વાસથી અને શ્રદ્ધાથી કરવામાં આવેલો કોઈ પણ ઉપાય ક્યારેય વ્યર્થ નથી જતો. મિત્રો, ભગવાન તમારી જે કંઈ પણ મનોકામના હોય તેને જરૂરથી પૂરી કરી શકે છે. જો તમારી કોઈ પણ ઈચ્છા લાંબા સમયથી અટકેલી હોય, કોઈ પણ મનોકામના, તો તમે મા તુલસીને કહી, મા તુલસી તમારી મનોકામના શ્રી હરિ વિષ્ણુને કહી દેશે અને પછી શ્રી હરિ વિષ્ણુ તમારી કોઈ પણ મનોકામના હોય તેને જરૂરથી પૂરી કરશે. કારણ કે મા તુલસીની કોઈ પણ વાત શ્રી હરિ વિષ્ણુ ક્યારે ટાળતા જ નથી. તો મિત્રો, આ ખૂબ જ ઉત્તમ અને ચમત્કારી ઉપાય છે અને આ વખતે તો ખૂબ જ શુભ સંયોગ બની રહ્યા છે. તો મિત્રો, તમે આ ઉપાય જરૂરથી કરી લેજો. ઉપાય ત્રણ, તુલસીની માટીનું તિલક. મિત્રો, હવે વાત કરીએ આપણા છેલ્લા ઉપાયની, જે તુલસી મૈયા સાથે જ જોડાયેલો છે. આ દિવસે તમે તુલસીના કુંડાની થોડીક માટી લઈ, કારણ કે તેમાં સમસ્ત તીર્થોનું વાસ હોય છે, તે માટીમાં થોડુંક જળ નાખી અને આ પેસ્ટનું તમારે તિલક કરવું જોઈએ. તમારા કપાળ પર લગાવવું અને ઘરમાં જેટલા પણ જે સભ્ય છે તે બધાના જ કપાળ પર તમારે આ તિલક લગાવવાનું રહેશે. તુલસીની માટીનું તિલક લગાવવાથી તમારા જીવનના દુઃખ, કષ્ટ અને વારંવાર આવતી સમસ્યાઓ હંમેશા માટે દૂર થઈ જાય. જો ભાગ્યનો સાથ ન મળવાથી મહેનત કર્યા પછી પણ કામ ન આ ચાલતું હોય કે વેપાર ધંધો ચાલતો ન હોય અને નિષ્ફળતા મળતી જતી હોય, તો મિત્રો, આ ઉપાય કરવાથી તમારા જીવનના તમામ કષ્ટ, દુઃખ ખૂબ જ જલ્દી દૂર થઈ જાય છે. તમારા બધા જ કાર્ય ખૂબ જ સરળતાથી થાય અને તેમાં કોઈ પણ અડચણો નથી આવતી. ખૂબ જ બધી પૂજાપાઠ કરીને પવિત્ર નદીઓમાં સ્નાન કરી જેટલું પુણ્ય મળી શકે છે તેટલું પુણ્ય તમને ઘરે બેઠા બેઠા તુલસીના કુંડાની માટીનું તિલક કરવાથી મળી જાય છે. બસ તમારે પૂરી સાચી શ્રદ્ધાથી ઉપાય કરવો જોઈએ, જરૂરથી તેનું સારું ફળ મળશે. અન્ય શુભ ઉપાયો. મિત્રો, તુલસીના છોડમાં લાલ રંગની ચુંદડી ચડાવવી લાભકારી માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર લાલ રંગનું મંગળ ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે. દેવઉઠી એકાદશીના દિવસે તમારે તુલસી માતાને લાલ રંગના વસ્ત્રો ચડાવવા જોઈએ. માન્યતા છે કે આનાથી તમારા કર્મોના કારણે મુખમાંથી નીકળતા અપશબ્દો પણ રોકાઈ જાય છે અને સાથે જ ધન સંપત્તિ, સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓની પૂજામાં ભોગ અને વસ્ત્ર અર્પણ કરવાની પરંપરા છે. તુલસીને પણ મા લક્ષ્મીનું સ્વરૂપ મનાયું છે. તેથી મિત્રો, તેમને પણ વસ્ત્રો અર્પિત કરવા જોઈએ અને દેવઉઠી એકાદશીના દિવસે તમારે તુલસી માતાને લાલ રંગનો દોરો કે કલાવો બાંધી શકો છો. આ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુની સાથે સાથે મા લક્ષ્મી માતા પણ પ્રસન્ન થઈ જાય છે અને તમારા જીવનની દરેક નાની મોટી પરેશાનીઓ, મનોકામનાઓ પૂર્ણ થઈ શકે. દેવઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને અગિયાર તુલસી દળ એટલે કે મિત્રો પાંદડા અર્પણ કરવા અને તેમની પાસે સુખી જીવન માટે તમારે પ્રાર્થના કરવી. લોકોના વિવાહમાં થોડું મોડું થઈ રહ્યું હોય તો સગપણ વારંવાર તૂટી જતું હોય તેમના માટે પણ આ ઉપાય ખૂબ જ ઉત્તમ માનવામાં આવ્યો છે. દેવઉઠી એકાદશીના દિવસે તમારે તુલસી માતાને લાલ રંગની ચુંદડી ચડાવવી જોઈએ અને ચુંદડી અર્પિત કરતી વખતે તમારે આ મંત્રનો જાપ કરવો. મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવર્ધની આદિ વ્યાધિ હરા નિત્ય તુલસી ત્વમ નમોસ્તુતે. કહેવાય છે કે તુલસીને ચુંદડી ચડાવવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય, ધન વૈભવના આશીર્વાદ આપે અને દેવઉઠી એકાદશીના દિવસે ઘરમાં રાખેલી તુલસી એની પાસે દીવો તમારે જરૂર પ્રગટાવવો. દીવો કર્યા પછી તુલસીને થોડું કાચું દૂધ પણ અર્પણ કરવું અને આ ઉપાય કરવાથી તમને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. દીવો કર્યા પછી હાથ જોડીને સુખ સંપદાની પ્રાર્થના કરવી. તુલસીને પીળો દોરો તુલસી વિવાહના દિવસે અથવા તો મિત્રો દેવ ઉઠી એકાદશીના દિવસે એક પીળા દોરામાં એકસો આઠ ગાંઠ લગાવવી અને તેને તુલસીના કુંડા પર બાંધી. ધ્યાન રહે કે આ દોરાની લંબાઈ તમારા શરીરની લંબાઈ જેટલી જ હોવી જોઈએ. પંચોપચાર પૂજન અને મંત્ર આ દિવસે થઈ શકે છે, તો તુલસીનું પંચોપચારની પૂજન જરૂર કરવું. તુલસીનો કક્ષક શ્રી મંત્ર તમે જરૂર જપજો. કક્ષક શ્રી મંત્ર આ પ્રમાણે છે: શ્રી હિમ ક્લીમ એમ વૃંદાવન સ્વાહા. આ શ્રી મંત્રથી માતા તુલસીજી ખૂબ જ પ્રસન્ન થાય. આ દિવસે ધીમો દીપક અને ધૂપ જરૂર દેખાડવો. સિંદૂર, રોલી, ચંદન અને નિવેદ આ ચાર વસ્તુઓ તુલસી માતાને ચડાવવાથી માતા અખંડ સૌભાગ્યવતીનું વરદાન આપે છે. જો પુરુષો આ વસ્તુઓ ચડાવે તો તેમના જીવનમાં વિષ્ણુજીની કૃપાથી ક્યારેય પણ કોઈ કમી નથી થતી. આવા પુરુષો ધર્મના માર્ગમાં ચાલનારા હોય છે અને તેમને ધનની કમી ક્યારેય નથી થતી. મિત્રો, દેવઉઠી એકાદશીના દિવસે એ ખૂબ જ પવિત્ર દિવસ છે. આ દિવસે શ્રદ્ધા અને વિશ્વાસપૂર્વક કરવામાં આવેલા કોઈ પણ ઉપાયનું સારું ફળ જરૂરથી મળી શકે છે. માટે પોતાની સાનુકૂળતા પ્રમાણે જરૂરથી આ ઉપાય કરજો. તો મિત્રો, આજનો વિડીયો અમે અહીં જ પૂર્ણ કરી દઈએ છીએ. આજની આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરી દેજો. જો ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.